में बात करो जैसी आती है वैसी बात करो हाँ बोल रहे हो देखो नहीं। आ, आ, <laughs> आती, है, आती, आती, आती आती है, आती है, आती है। तो क्या करने करना है? <laughs> <laughs> ऊपर निकल जाते लिया મોર્નિંગ જય દ્વારકાધી જયમા પીઠળ સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો હા જય સ્ટાઇલ બદલી ગઈ ને રાતો રાત કાલના વ્લોગમાં કેવો હતો ને આજ કેવો થઈ ગયો જોયું ને થઈ ગયો ને કમ્પ્લેટ એટલે રાતો રાત આપણી સ્ટાઇલ બદલાઈ ગઈ છે અને અત્યારે મને આપણે ભેંસો પાવાનો વારો આવી ગયો હતો બધી ભેંસોને પાઈ લીધો હે ગાયોને બધેને અને मम्मा इधर चाय बना रही है कर ले तो अभी जो क्या कर रहे हो चा? हिंदी में बात करो हिंदी में नहीं आती आ जैसी आती है वैसी बात करो नहीं <laughs> मेरे को नहीं आती है हाँ आती है नहीं तुम बोल रहे हो देखो नहीं नहीं हाँ हाँ, हाँ बोलो स्वागत कर दियो ब्लॉग में देसी हिंदी में <laughs> आप सभी का स्वागत है हमारे नए ब्लॉग में मेरे ब्लॉग में स्वागत है मेरे मैं तो नहीं आती है आती है आती है हां आप ट्राई करो आपको आती है हिंदी ट्राई करो तो आप भले हंसते है आपड़े हसतावनच छे बधे ने <laughs> हैं चाय चाय किस लिए चाय बना रहे हो

क्या करने आते हैं आज बहने हाँ ऊपर अकेले आते ऊपर ने कर ले आते हैं ओके आगा। <laughs> कितने आदमी आए छह छह आए छह छह ओके कि आज काम खत्म हो जाएगा काम खत्म हो जाएगा ओके फिर क्या करना है फिर यह राजमन बात रहे ने हम यहाँ ते हैं हारते हैं ठगले करते हैं, फिर उसको क्या करना चाहिए फिर राजा देना चाहिए हैं साल लेले राजा दे दे नहीं वो ढगले को क्या करना चाहिए फिर या हमारा रहता है हमम पसे फूकरी में लेते हैं <laughs> पसे बेचवा जाते हैं बेचवा जाते हैं ओके ओके फिर पैसा आता है

खांड नहीं बोलते उसको तो उसको चिन्नी बोलते है चिन्नी है ये चिन्नी है हाँ इसके हैं बसे डालते ये ये डबला किसका है ये डबला फूकी का है फूकी का है ओके हम चाय बना कर क्या काम करना है आपको वासन करते हैं वासन ओके वो क्या कहे कहड़े कहड़क पोते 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 बोलो चलो आप चाय बना दियो मैं देखकर आता हूँ फिर कुछ सोता हूँ क्या काम करूँ सोते है चाखो करे चाखो कैसा बना है मस्त बन गए मस्त बन गए डन

એટલે કોમેન્ટ કરી દેજો એટલે વિડીયો જોવાનું કાપતા નહીં હરખું જોઈ લેજો મજા આવે તો કોમેન્ટ કરી દેજો પછી આપડે હે ને કાયમ બાવા હિંદી વ્લોગ મૂકતા જાવ હાલો તો આગળ બન્યા રેજો મારે ચા દેવા જાવો હે વ્લોગમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરતા જ તો જો આપણે ચા પાણી દઈએ કમ્પ્લેટ ને આપણે ગદમમાં પાણી હાલે છે ગદમ તમને કીધું નથી બતાવીને ગદમ મિત્રો વધે હે ઓ ગાયો કા વાહે લગી હુકાઈ જાય હજી વાંથે આમ પાવી લીધી હોય ઓલ શેડે પૂગીને તાતા આની તો હુકાઈ જાય એટલું પાણી ઉપાડે ગાયો કા જોઈ લ્યો કેમ હે ક્યારે જો આ છે ને અહીંથી પાછા હુકાવા માંડ્યા જોયા એટલા આ ત્રણ ને બે પાંચ ક્યારે હે ને પાછા હુકાવા માંડ્યા ઓલું પાઈ લીધું ને જો ઓલી કેવી લાગે પછી આ લાઈનનો કંઈક અહીં જુગાડ મારી અને અહીં મૂકી દીધું ડાયરેક્ટ અહીંથી ચાલુ થઈ ગયું કેમ બાકી ગદમ કેમ જાય છે હા ગજરા મૂકે હો ઓલી લે આ હા ઓલી પી ગઈ જોઈ લ્યો લીલી સમા હા હેલી નાની જો આ હુકાઈ છે થોડી જો આ કારી કારી દેખાતી હે ને આ પીરી દેખાઈ ગયો ગદમ થાય મસ્તીની જમાવટ લેવાની છે પાણી હજી માથે અહીં ના પૂગી રહી તાતા વાહે લગ્ન પાણી ઉપાડી સુકાઈ ગયું પ્રભાસ એકદમ મસ્તી ની થવાની છે હેલો ગાઈસ જો રૂંઢાના લગભગ હાડા તનક વાગી ગયા હે અને આપણે ઉપડી ગયું છે કોમ્પ્લેટ જો વાહું જી એ ઓલ છેલા પારિયામાં નામી સુકાઈ ગયું બધું ઉપાડી લીધું અહીંયા ખૂણામાં જ જરાક રહે એ જરાક ઉપાડે છે હવે અને હું જ્યાં ખપારીથી આ રેવલ કરી અને ધરફારી બધું લઈ આવ્યો હો એટલે વાહન લાગુ છે ને મેળ આવે ને તો ભેગું જ કરી દેવું હે મેળ આવે તો નહીં હું મેં ઉપડી જ ગયું છે એટલે હું ભેગું જ કરી દેવું હે એટલે મેં કીધું આ ખપાડીને એજીમાં ઉપાડે ને તા આ બધું કમ્પ્લીટ કરી દઉં એ ડાયરેક્ટ હારવા જ મંડે એટલે ચાર પાંચ ફરી ફોરી અને તરફારીઓ પાછી રાખું કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ એ વાથી અહીં આવે ઉપાડીને તાતા પછી અહીં હારવાનું ચાલુ કરી દે એટલે બધું હરાય ત્યાં નહીં દે ટૂંકમાં ઢોરા જે હું વેલેરું હરાઈ જાય ને તો એ વધારે રૂકાઈ ગયું હતું વળું ભાઈ બે દી કણી હરા હે ને વાંધો નહીં આવે એટલે આ મેં કીધું અહીં ઢોરામાં જ કોઈ પાછળું આ બે પાર્યા હે ને એક ઓલું પાર્યું અને એક આ પાર્યું ઢોરા વાળું એટલે આ બે કમ્પ્લેટ લેવાઈ જાય ને તો હું ગયેલ હું બધું હરાય જાય જોવાટા લગભગ ખરે કે શું થાય હવે હાવ થી કેવું છે ઉપાડો પાછા એટલે એવું બધું હાલે છે આપડે રાજમાં ઉપાડવાનું આ થઈ ગયું છે કમ્પ્લેટ હવે જો આવા કોકો કોક છોટા રહી ગયા રાખી દીધા ને હજુ એ બે તંદી પછી હુકાઈ જાય ને એટલે એ ઉપાડી બધા અને પછી એક ઠેકા ભેગું કરીને વેલેનું કાઢી જ નાખવું હે રોગું હું નથી દેવું વેલેનું કાઢીને જ આવે જ દેવું જે વજન થયો એ ભાવતા હવે હું હોય ખબર નથી કંઈ લગભગ પંદરસો સોળસો જેવા હે ભાવ મળના હાલો એમાં થોડુંક ક્રિમ ઉપાડી લેતા તો હું અહીંયા કરી નાખું કમ્પ્લેટ ને પછી પાછી દઉં તરફાડ્યું એટલે થઈ જાય ચાલું હારવાનું હેલો ગઈશ આપડે ઘરે જો બે નાનકડા છોકરા આવ્યા છે તમને આપડે આપણે ભાઈ ને જીનાભાઈ આવ્યા છે શું કરવા આવ્યો હા એ સાયકલું લઈને આવ્યા છે જોઈ લે ઊંધી ની નાખ દી સાયકલું ને પછી હવે કહે કે સાયકલું ભાંગી ગયું નવ્યું લેવી જો આમ નાખી તો ભાંગી જ જાય ને આમ નખાય હા ઘરે એમ જ નાખ દો તો પછી ભાંગી જ જાય ને હવે પછી તો તો આમ કઈ બાજુ ગયા તા આમ કઈ બાજુ ગયા તા તો અહીં સુધી જ આવ્યા બરોબર તો અહીં હું બ્લોગમાં હાય કહી દો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો કહી દો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો એમ કહી દેજે આમ આમ મોટે હાઈ દી લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ ને હા બરોબર હવે હાલો તો ઇન કે હવે કાલે મળશું મળશો કાલે તો કાંઈ એમ કીધું હાલો તો એવું બધું છે ને આપણે માવો બનાવી નહીં માવો બનાવી લઈએ

जी भैया एव बध आलो हेलो गाइस हम देखो भैंसों को पिला रहे हैं पानी ये दोनों को पिला दिया है और वो भैंस को छोड़ दिया है लेकिन वो जा नहीं रही है और मम्मी इधर वो ठाम कर रहे थे वो हो गए है ये दोनों लड़के इधर खेल रहे हैं क्या कर रहे हो इधर किधर जा रहे हो हिंदी में बात करो हिंदी में हाँ हाँ हिंदी हा, हा। में थोड़ी सी बात करो क्या कर रहे हो इधर इधर क्या कर रहे हो हिंदी में बात करो जी भाई इधर आओ ओ हिंदी में थोड़ा सा दो शब्द बोलो हेलो हिंदी में क्यों नहीं आती हिंदी नहीं अरे यार तो तुम क्या करने जा रहे हो पे पे स्कूल क्या करने जा रहे हो कलम, रहा, कलम खटा रहा ओके चलो इसको हिंदी नहीं आती है मेरी मम्मी को आती है फूले फूल मम्मी क्या कर रही हो नहीं आवड़ती है क्या कर रही हो गाने पाओ ना हिंदी में बात करो ना हिंदी में बात करो आवर्ती है जैसी आवर्ती है वैसी बात करो क्या कर रहे हो इधर गाने पाओ ना हिंदी में दांत काटे कोसा हां तू भलन दांत काटे आवड़े नी मने रोके राखू नहीं क्या कर रही हो इधर गा पाती है गा पाती हां गा दांत है ओ थाम कर लिया है

અને આપણે નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હાલ દાઢી કરાવી નાયા ધોયા નહોતા એટલે આપણે અટાણે કમ્પ્લીટ થઈ ગયા હાઈ અને જો અહીંયા બે ક્યારે રહી ગયા હે હવે ભરી કાલ પાવાજો બાકી જો આ બધી પી ગઈ છે હાલો તો આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ વ્લોગ ગયો હોય તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે